નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને આજે એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે વચમાં એક સિરીઝ શરૂ કરી હતી, પણ અમુક કારણોસર એ સિરીઝ કન્ટિન્યુ ન કરી. સિડ ટોક સાથે ઘણા મિત્રોની ફરિયાદ છે કે તમે કંઈક નવું ચાલુ કરો છો પછી ટકી નથી રહેતા. તો વાત સાચી છે, હું સ્વીકારું છું. અમુક સંજોગો એવા આવી જાય છે કે પછી એ નથી કરી શકાતું, પણ હવે એવો નિશ્ચય લીધો છે કે ના, આપણે કોઈ પણ નવું શરૂ કરીએ તો એની સાથે આપણે ટકી રહીશું. તો એક આપણે વસ્તુ કરતા હતા જે હતી ફિલ્મોસોફી અથવા તો બોલીસોફી, જેને હું કહું છું કે બોલિવૂડની ફિલ્મોમાંથી મળતા સંદેશ. તો આજની આપણી ફિલ્મ છે પરિચય, અને એના વિશે આપણે વાત કરીશું, એમાંથી શું સંદેશ મળે છે. આ રિવ્યૂ નથી, ફક્ત મૂવીમાંથી મળતા સંદેશની વાત છે. આ એવું નથી કે હિન્દી ફિલ્મોની જ વાત હશે, આમાં ગુજરાતી ફિલ્મોમાંથી પણ મળતા સંદેશાઓ વિશે આપણે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું સિદ્ધાર્થ છાયા અને તમે જોઈ રહ્યા છો સિડ ટોક્સ. જો અત્યાર સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો, અને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો. તમારે કોઈ એવી મૂવીમાંથી સંદેશ તમને ખબર છે કે આ મૂવી જોવાથી આ સંદેશ મળે છે, તો એ પણ મને જણાવજો. તો વાત કરીએ પરિચય. પરિચયમાં પ્રાણ એક એવા રિટાયર્ડ કર્નલની ભૂમિકા ભજવે છે જેનો એના દીકરા સાથે સંબંધ ખરાબ થઈ ગયા હોય છે. દીકરાને સંગીત વગેરેમાં રસ છે, પણ સાહેબને એવું છે કે ના, કોઈક સારી જગ્યાએ કામ કરે તો સારું. નોર્મલી એવું હોય છે ને કે લેખક હોય કે ડાન્સર હોય કે ગાયક હોય, આ બધાને એવું નથી માનતા કે ભાઈ આમાંથી તને બે પૈસા મળશે, કુટુંબનું ભરણ પોષણ કરીશ વગેરે વગેરે. એટલે માતા પિતાને એવી ચિંતા હોય, તો આને કારણે ડિસ્પ્યુટ થાય છે. દીકરો ઘરે ઘર છોડીને જતો રહે છે, પ્રેમ લગ્ન કરે છે એમની ઈચ્છા વિરુદ્ધ, એટલે ઘર છોડીને એમને જવું પડે છે. સંજીવ કુમાર એ ભૂમિકા ભજવે છે. અને અમુક સમય પછી, એટલે કે તમને કહું તો ચાર છોકરાના જન્મ પછી એમનું એમની પત્ની તો પહેલાં જ સ્વર્ગ સિધારી ગઈ હોય છે, પણ સંજીવ કુમારનું પણ અવસાન થાય છે અને એમના સંતાનોની જવાબદારી દાદા પર એટલે પ્રાણ ઉપર આવી જાય છે. હવે પ્રાણ પોતે બહુ કડક સ્વભાવના છે, એટલે એ કડક સ્વભાવના અને એવા શિક્ષકો ઘરે ટ્યુશન માટે રાખે છે અથવા તો ત્યાં જ એમને ભણાવીને એમને આગળ લાવવા છે એવી જીદ છે એમની. પણ આ છોકરાઓ પણ જેવા તેવા નથી, એ પણ તોફાન મસ્તી અને એવી તોફાન મસ્તી કરે છે કે ત્રણ ચાર શિક્ષકો આમ એમને ભણાવવાનું કામ મૂકીને રીતસર ભાગી જાય છે.
પછી એન્ટ્રી થાય છે જીતેન્દ્રની. હા, જીતેન્દ્રને એ કામની જરૂર હોય છે એટલે છોકરાઓને ભણાવવા માટે આવે છે એમના મિત્રના એ કે એમના એક સગાના રેફરન્સથી. એ આ છોકરાઓ સાથે મિત્ર બનીને આખો વ્યવહાર ચલાવે છે, એટલે ધીરે ધીરે આ છોકરાઓમાં પરિવર્તન આવે છે. પ્રાણ, હવે આપણે જે સંદેશની વાત છે એ અહીંયા કરીએ. પ્રાણનું કહેવું એવું હતું કે ભાઈ સોટી ચાલે ચમચમને વિદ્યા આવે ધમધમ, આમ જ હોવું જોઈએ. છોકરાઓને વઢશો નહીં, છોકરાઓને મારશો નહીં, ત્યાં સુધી એ લોકો ભણવાના નથી. જ્યારે જીતેન્દ્રની ફિલોસોફી આ મૂવીમાં એવી છે કે છોકરાઓને પ્રેમથી જ સમજાવી શકાય, એમની સાથે એમના જેવા બનીને આ કામ કરી શકો તો જ છોકરાઓ આગળ વધે, એમનું નોલેજ વિકસે, એમનું એમની માનસિકતા સારી થશે અને એ લોકો સારા નાગરિક બનશે. આપણે ત્યાં પણ ઘણી જગ્યાએ આવું હોય છે કે સંતાનો શું ભણવું જોઈએ એનાથી માંડીને સંતાનોએ કેવી રીતના ભણવું જોઈએ, કેટલા કલાકોમાં ભણવું જોઈએ. અને આ ખરેખર અત્યારે તો બહુ સરસ ટાઈમ છે, આ દસમા બારમાની એક્ઝામ્સ ચાલી રહી છે, એટલે આ બહુ વિચારવા લાયક વિડીયો બની ગયો છે. તો આ બધું પિતા માતા નક્કી કરતા હોય છે, તારે આ જ લાઈન લેવાની છે, તારે અહીંયા જ ભણવાનું છે, તારે સવારે દસ વાગે કે સાત વાગે વહેલા ઉઠીને બેસી જવાનું છે, એક વાગ્યા સુધી હલવાનું નથી, જમી લો, થોડીક વાર બેસો, પછી પાછા ભણવા બેસી જાઓ, રાતના નવ વાગ્યા સુધી દસ વાગ્યા સુધી ભણો, જમો અને સૂઈ જાઓ. ભણો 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 ને ભણો, એના સિવાય બીજું કશું જ નહીં. દસમું બારમું આઈ નો બોર્ડનું છે, પણ આટલો જો તમે સંતાનોમાં ડર નાખી દેશો તો સંતાનો નહીં ભણે. અમુક સંતાનો હોય છે એવા કે મમ્મી પપ્પા મને કહે છે કે તું ભણ એટલે તો હું નહીં જ ભણું, એટલે આવી અવળી અસર થાય છે. બીજું, જ્યારે તમે અતિ પડતા કડક થાઓ છો, હવે તો I don't know માતા પિતા સંતાનોને એટલા મારતા હોય, અમારી એક પેઢી એવી અને એની આગળની પેઢીઓ એવી થઈ ગઈ છે કે જે માર ખાઈને જ ભણ્યા હોય, વાંક હોય કે ના હોય. પેલો જોક છે ને કે કેમ આજે એને મારો છો તો રિઝલ્ટ તો કાલે છે, તો પપ્પા કહે છે કે ભાઈ કાલે હું બહારગામ છું એટલે આજે જ મારી લઉં, કારણ કે એનું રિઝલ્ટ મને ખબર છે. એટલે આવી પેઢીમાં અમારી નીકળી ચૂકી છે. તો એવું તો અત્યારે છે નહીં, પણ લડે વઢે છે ખરા, ઘણીવાર કારણ સાથે, ઘણીવાર કારણ વગર, પણ એની પણ એક લિમિટ હોવી જોઈએ એવું હું વ્યક્તિગત રીતે માનું છું. કારણ કે જો તમે વઢે જ રાખશો દરેક બાબતે તો સંતાન ઉપર એક એવી છાપ થાય છે કે મારી મમ્મી તો તો મારા પપ્પા તો મને વઢે જ છે, એ કોઈ દિવસ મારી સાથે હસીને વાત નથી કરતા.
આવું ભણવાનું જરૂરી છે, પણ ભણવું જ એ જરૂરી નથી. એની સાથે સાથે દુનિયામાં ઘણું બધું ચાલે છે અને એના ઉપર આપણે ધ્યાન આપવાનું છે, નહીં કે એના ઉપર કે છોકરો ખાલી ભણી ભણીને ભણી જ રહે, બીજું કશું શીખે નહીં. એટલે પરિચયમાં આ જ પરિચય કરાવવામાં આવ્યો છે દુનિયા સાથે અને એક અલગ પ્રકારે ભણતર કેવી રીતના ભણી શકાય એના માટે. પરિચય I think YouTube ઉપર પણ અવેલેબલ છે, જો મળશે મને તો એની લિંક નીચે મૂકું જ છું, પણ જો ન હોય તો પ્લીઝ શોધીને આ મૂવી જોજો. જૂની મૂવી છે, પણ જેમ આપણે આ વિડીયો આ પ્રકારના વિડીયોમાં કહીએ છીએ એ પ્રમાણે અત્યારે પણ એનો મેસેજ એટલો જ પ્રસ્તુત છે. તો આવા બોલિવૂડ અને ગુજરાતી ફિલ્મોમાં રહેલા સંદેશાઓ વિશે વાત કરવામાં આપણે આપણે વારંવાર અહીંયા મળતા રહીશું અને બીજા વિડીયોઝ પણ આવતા રહેશે, દરરોજ આવશે. તો એ વિડીયો કયા હશે તેના માટે તમે જોતા રહો સિડ ટોક્સ. સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો ચેનલ. ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.